Hello guys, good morning, જય માતાજી. ચા પાણી નાસ્તો કરી બેઠા છીએ. તડકો જબરજસ્ત, આજ તો ઠંડી પડી હતી. જોઈએ માનું મમ્મી શું કરે છે. કરી લે, વાળી દે કે નહીં? માનવી પેલા ઘેર જઈ, દાદીઓ ઘેર. જવાનું આપણા ગામમાં. તો ગાઈસ, માનવી છે ને એ ગામમાં જવા માટે રિહોણ હશે અને રોવે છે. જો બતાવું તમને, આ રોવે જો. ગામમાં જવા માટે રિહોણ હોય, ગામમાં જવું છે. કેવો આવે તો? શું થયું તું? હા, તે સાફ કરી દેવું તું કે? હા, કરી દીધું કમ્પ્લીટ. ગામમાં આપણે જઈએ, આપણે હોજે જઈએ, આપણે જઈએ ગામમાં. હા, શું કઈ?
હા, નહીં જવું આપણે, હેડ. તારા ના જવું તો નહીં જવું આપણે. તને ના પાડે તારે. તો ના પાડે તો અમારે નહીં જવું, જવું બોલવા. જો ઉપર આવશે હો.
શું કરે? હા, ખોખું બીજું ના લેવાય. શું કરવું ખોખું બીજું?
આજ તો વાહન કરવાનું મોડું થઈ ગયું.
હા.
આજ તો મોડું થઈ ગયું વાહન વાહન.
શું કરતી હતી ત્યારથી ત્યાં?
તાવમાં ને તાવમાં.
હા.
આ તો તાવ આવ્યો નહીં.
હા, આ બધું નાખી શું કર્યું? શું કરવું? આ રહ્યું લે બિસ્કિટ. બસ પડે કો ના ખાવા બિસ્કિટ ખો. ઉધરમ ઉધરા થઈ જાય. હઈ હૈયા શું કર્યું બધું? હા, ભમણ ભમણ કર્યું બધું આજ તો. હા, કરી લે, પોતું મારી એક નહીં તું? હા.
ઓહો હો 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 હો. કૂતરું આવીને જોવો છે તમને આ બધું. તો ગાઈઝ, અમે એથરો લેવા આવ્યા છીએ. એથરો ખૂટ્યો છે એટલે જુઓ, એથરો ચાલુ છે લેવાનો. અને જો આ ચો કેટલો ચડી ગયો એથરો લેવા. જુઓ, શેઠ અડધા ચડી ગયો એથરો પડવા માટે.
નેચે તો ગન્નારું.
નીચે સો પેલી એ નીચે પોલું દંડ છે અને ઉપર ચડી ગયો એથરો પાડવા માટે.
ખાઈ ખાઈ. એ તો મત.
તો બે લઈ જો આટલો એથરો કાઢ્યો છે. હવે ચડી ગયો એથરો પાડવા માટે.
ખેંચજો. આટલા ના હતા એડો પેલા
એધરોનો વખો આવ્યો છે જબરજસ્ત. હુકો એધરો નહીં હતો હળગાવા માટે.
લે ખેંચજો ની. પકડો કા.
આ બધું કાપી નાખવું પડશે, પછી નહીં કરશે.
લે ના દાતી.
તો ગાઈસ, એક કલાકથી એધરો કાઢતા હતા તાને એધરો આટલો નીકળ્યો. જો, આટલો એધરો કાઢ્યો તાનનો. એક કલાકથી મતતા હતા આ જાળામાં. જો છે ને જાડો ને જાડો એધરો કાઢે. કમ્પ્લીટ બધા ભેગો કરી કર્યો. એમાં કશું નહીં લે એધરો.
વેલા પાડ.
હમ.
ચારની ચાર.
વેલા પાડે. હવે પાડો તાન.
પછી બેટાઈ ના હતા તમે.
કશું ના થાય. ત્યારે ઘઉં માનવ તરસ્યો થઈ જો, પાણી પીવું.
પાણી પીવો ખોયા જો.
લે, ઊભી રે. પાણી બાણી બધું અંગાત લઈને આવવું પડે, તરસ લાગે જબરજસ્ત.
નહીં માનો કે તાર મમ્મી ભરી આવી કે.
અમે વટોણા વેચીએ છીએ માનવી બે જણો ફોલવા માટે, કોણ વધારે ફોલે એટલા માટે ને વટોણાની અમે વટોણા છે ને એ અમે ભાગ પાડી દઈએ છીએ. એક તેરા એક મેરા, દો તેરા એક દો મેરા, તીન તેરા એક દો તીન મેરા, ચાર તેરા એક દો તીન ચાર મેરા. ये भी ये तेरा तू ले ले मुँह.
દોઈ રહ્યા છે.
હા.
દોઈ રહ્યા છે.
હું લેતા હોઉં વેલા એ તો.
આજ તો વંગાળી શીશડી બનાવી છે. જો, જે રોટલી શાકનો પ્રોગ્રામ નહીં, ખાલી ઓનલી વંગારેલી શીસડી. વંગારેલી શીસડી કોને કોને ભાવે છે? માનું, તને ભાવે શીસડી? કેવી ભાવે? જંબાઈ જો બસ કહી દીધું.
શું કહેતી હતી? હમ મને ખીચડી કઈ બની? ખીચડી કઈ બની? દરેક ખાઈ હારું કરી દીધું. કેવી દરેક?
જો, માનુભાઈ જેની ચકડી ચમચી લીધી છે અને એને ચમચીથી જ ખોઈ. જે બાલ મંદિરમાં લઈ જશે ને ચમચી, એને ચમચીથી જ શીસડી ખોઈ. જુઓ, બીજી ચમચી ગમતી જ નહીં મને. એ આરે ચમચી આલી, પણ આ ચમચી નાખી દીધી મને કે એને ચમચી નહીં ગમતી મને. હવે કહો કે એને ચમચી લેવી એ. જુઓ, હવે એને ચમચી લેવી છે. લ્યો. લઈ લો. તો ગાઈઝ, આપણે તો ચમચી બમચી લેતા નહીં, ડાયરેક્ટ જ ખાઈએ છીએ. ચમચીમાં આપણને ફાવતું નહીં, ડાયરેક્ટ જ મજા આવે છે, ચમચી સિવાય જ ખાવાનું.
ના, ઠંડુ કરી આપું.
ના, ઠરી ગયું. ચમચી વગર જ ખાવાનું. આ હાથ ઉપર આવે ભગવાનની તો ચમચીની તો જરૂર જ છે. ચમચી એવું કે લેવી જ પડે. આ હાથ નહીં, હાથથી ખાવાનું બેટા, ચમચીથી ખાવાનું ના, હાથથી ખાવાની મજા આવે. લેવી બીજી? દરે દૂધ લેવું? માનુભાઈ હવે ખાઈ રહ્યો છું. હવે યુવાન દૂધ ખાવો છે, તે હવે દૂધ આ લઈ ગયો. એમ ના ખવાય બેટા.
વધારે આલી દીધું દૂધ હું.
હો તો નહીં, હો રહ્યું, હો ખાતો. વંગારેલી શીસડીને દૂધ જલસો પડી જાય. મોઢું કોનું છે? તો ધોઈ કરો મસ્ત, હાથ ધોઈ કરો, મોઢું લુખી દો મસ્ત, દેખાવું ના જુઓ, લગી રહું ના જુઓ. ધોઈ કરો. હજુ રહ્યું હોય, ચોટી રહ્યો. ધોઈ કરો, ધોઈ કરો. હજુ ચોટી રહ્યો. પેલ બાજુ ચોટી રહ્યું, પેલ બાજુ. હા, લ્યો, ધોઈ કરો, ધોઈ કરો. બસ, પીવો તને.
ગરમ જ હો. તો ગાઈસ, માનવી એ ઈવણ તો બધી ખાઈ ગયા અને હવે ઈવન મમ્મીને ભેગું ખાવા બેઠા છે. જુઓ, ઈવન જે આપી હતી ને એ તો ખાઈ લીધી ઈવને. હવે ઈવન મમ્મી ભેગું ખાવા બેઠો.
માને ગયા તો મને તે મજા આવે સાચું. ખાઈ જા.
હા, દોણો. હાનો દોણો? હા, શેષવીનો વટાણાનો દોણો? હમ, વટાણાનો. તો ગાઈસ, ખાવા પીવાનું થઈ ગયું છે અને હવે વાસણ કરવા બેસી જશે. હાર્દિક જો, એમાં માનવીભાઈ ઓય રમો છે ઈટોથી. જો, કૂતરું આવ્યું છે પહાડ. કીધું. હા, ભાઈ જઈને હશે જેવી જાગ્યું તો લેડો ઘરમાં, હેડો ઘરમાં. ના મરાય બેટા. તો ગાઈસ, ખાવા પીવાનું થઈ ગયું છે અને મોચા બોચા પથરાઈ જશે અને માનુભાઈ છે એ મોચામાં મસ્તી કાઢે છે અને એની મમ્મી છે એ હાલ્લા વાળા છે, જુઓ. અને માનુભાઈ છે ને એ મસ્તી કાઢે છે, ઓશંગો મોચા મેલીને ઉપર કૂદકા મારે છે. તો ગાઈસ, હવે મળીએ આપણે નવા બ્લોગ્સની અંદર. જય માતાજી, ગુડ નાઇટ. ગુડ નાઇટ, જય માતાજી. માનુ, એ માનવી, આપણા ગાઈઝને કહી દે ગુડ નાઇટ, જય માતાજી.